હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય ગુજરાતીનું પ્રકરણ નંબર 2 જેનું સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ 9ના અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ પ્રકરણ 2, ચોરી અને પ્રાયશ્ચિત, જેમનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાનું છે. તો પ્રશ્ન 1, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. જેમાં પેલું, ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ ઉપડતી નથી કારણ કે, તો એનો જવાબ છે પિતાજી દુઃખી થશે, કદાચ માથું કૂટશે તેવા ભયે. બીજું, સોનાના કડામાંથી એક તોલો સોનું કાપીને વેચવાની ઘટનાની ગાંધીજી ઉપર શી અસર થઈ? તો ચોરી કરવાની વાત ગાંધીજી માટે અસહ્ય થઈ પડી. ત્રીજું, ખોટું કાર્ય કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? તો જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જ જોઈએ. ચોથું છે, બીડી પીવાની કુટેવમાંથી ગાંધીજીમાં બીજી કઈ કુટેવ આવી? તો નોકરના પૈસા ચોરવાની. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ગણિત અને વિજ્ઞાન જેવા વિષયમાં હાર્ડ લાગે છે, અઘરું લાગે છે. સર, ધોરણ 9નું ગણિત કે વિજ્ઞાન કંઈ સમજાતું જ નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જેમાંથી તમને શું મળવાનું છે હું તમને જાણ કરું છું. તો નીચે મુજબની માહિતી મળશે, જેમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષાના સમયે ખાસ ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો. તો આ બધું જ તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ડાઉનલોડ થાય એટલે તમારા મોબાઈલ નંબર નાખો, એમાં પેજમાં સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી જનરેટ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો પેડ કોર્સમાં તમે ધોરણ 9ના બોક્સમાં જશો એટલે ત્યાં તમે ગણિત વિજ્ઞાનના પ્લાન મેળવી શકશો અને સારામાં સારો માર્ક્સ મેળવી શકશો અને એકદમ સરળ વિષય બનાવી શકશો. એક્ઝામ પેપરમાં પેપરો 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, વિષયમાં જવાનું એટલે પાઠ વાઇઝ તમને વિડીયો મળશે. અથવા શાળા મિત્ર નામની એપ્લિકેશન તો બધા ડાઉનલોડ કરી જ છે. ધોરણમાં જઈ, વિષયમાં જઈ, તમારા 9મા ધોરણમાં જઈ, વિષયમાં જઈ અને તમે વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મેળવી શકશો. એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો.
પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. પેલું, ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? તો ગાંધીજીના માંસાહારી ભાઈને દેવું થયું હતું. આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી દેવું ચૂકવવામાં ગાંધીજીએ ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પશ્ચાતાપ થયો અને પિતાજીને ચિઠ્ઠીમાં આ ચોરી કર્યાની તેમણે નિખાલસ કબૂલાત કરી. ત્યાર પછી છે, નીચેના પ્રશ્નોના 7-8 વાક્યમાં ઉત્તર લખો. પાઠને આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. તો ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ એમની નિર્ભીકતા અને પ્રમાણિકતા છે. તેમને બીડી પીવાની તડપ લાગી, એને કારણે નોકરના ખિસ્સામાંથી પૈસા ચોરવાની ટેવ પડી. એ બાબતનો એમણે નિખાલસપણે એકરાર કર્યો છે. એ વ્યસન છૂટતું નહોતું અને વડીલોની આજ્ઞા વગર કાંઈ થઈ શકે તેમ નહોતું. એના કારણે તેમને આપઘાત કરવાની ઈચ્છા થઈ, પણ આપઘાત કરવો સહેલો નથી એની પ્રતીતિ થતાં એ વિચાર પડતો મૂક્યો. તેમજ ભાઈનું કરજ ચૂકવવા માટે ભાઈના સોનાના કડામાંથી એક નાનો ટુકડો કાપી કરજ ચૂકવવામાં ભાઈને સાથ આપ્યો. આવી અનેક બાબતો એમના મનમાં ખટકતી હતી. એ માટે જોખમ ખેડીને પિતાજી પાસે દોષ કબૂલ કરવાનો ગાંધીજીએ નિર્ણય લીધો. એ એમની પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે છે. આ પ્રસંગો ગાંધીજીનો સત્ય માટેનો આગ્રહ, અહિંસાની ભાવના તથા દોષોનો નિખાલસપણે એકરાર કરવાની નિર્ભીકતા અને પ્રમાણિકતા સૂચવે છે. પ્રશ્ન 2, ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો. તો ગાંધીજીને સૌપ્રથમ બીડી પીવાની તીવ્ર ઈચ્છા થઈ, એ પૂરી ન થતા ચોરી કરી અને અંતે આપઘાત કરવાનું મન થયું. આ ત્રણ ઘટના બન્યા પછી તેમના અંતરમાં વિચારોનું મંથન શરૂ થાય છે. આપઘાત કરવા માટે ઝેર જોઈએ, ઝેર કોણ લાવી આપે? ઝેર ખાઈએ અને મૃત્યુ ન થાય તો મરીને શો લાભ? આવા પ્રશ્નો એમના મનને ઘેરી વળે છે. અંતે રામજીના મંદિરે જઈ દર્શન કરી મનને શાંત કરવું અને આપઘાતનો વિચાર ભૂલી જવો એવા નિર્ણય પર ગાંધીજી આવે છે. આવી જ એક ઘટના ભાઈનું કરજ ચૂકવવાની બની. એ માટે ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી કરજ ચૂકવવામાં તેઓ ભાઈને સાથ આપ્યો. એ વાત પણ એમને ખટકી. પિતાજી પાસે કબૂલ કરવા જતા પિતાજી દુઃખી થશે, કદાચ માથું કૂટશે તો, એવા વિચારો એના મનમાં ઉઠ્યા. પણ અંતે તેમણે પિતાજી પાસે દોષ કબૂલ કર્યા વિના શુદ્ધિ નહીં થાય એવો નિર્ણય કર્યો. આ બંને નિર્ણય પાછળ ગાંધીજીની સત્યાચરણની ભાવના એટલે કે સત્ય આચરણની ભાવના તથા પોતાના દોષનો નિખાલસપણે એકરાર કરવાની વૃત્તિ કારણભૂત છે. તો આ સાથે મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. ખાસ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.